ભાવનગર શહેર એનએસયુઆઈ અને યુવા કોંગ્રેસ દ્વારા યુનિવર્સિટીના માર્ગ પર ખાડા પૂજન કાર્યક્રમ કરાયો. છેલ્લા ઘણા વર્ષથી યુનિવર્સિટીના કેમ્પસમાં રોડ રસ્તા પર ઘણા સમયથી ખરાબ હોવાથી એનએસયુઆઈ દ્વારા આશ્ચર્યજનક કાર્યક્રમ કરવામાં આવ્યો છે. રસ્તાનું ખાડા પૂજન કરવામાં આવ્યું અને યુનિવર્સિટી કુલપતિને સદબુદ્ધિ આપે અને વહેલી તકે ખાડાનું સમારકામ થાય તેવી માંગ કરવામાં આવી છે. અને એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસ દ્વારા ખખડધજ રોડ પર પૂજા પાઠ કરી વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. જો આગામી સમયમાં ખાડાનું સમારકામ નહીં કરવામાં આવે તો ઉગ્ર વિરોધ કરવામાં આવશે તેવી ચીમકી આપવામાં આવી છે. ગિરિરાજસિંહ વાળા, શહેર યુવા કોંગ્રેસ.
ગિરિરાજસિંહ વાળા, શહેર યુવક કોંગ્રેસ. છેલ્લા ઘણા સમયથી એનએસયુઆઈ દ્વારા અમારા પ્રમુખ ઋષિરાજસિંહ તેમજ ઉપપ્રમુખ અભિજીતસિંહ દ્વારા અવારનવાર રોડ રસ્તા બાબતે કુલપતિને ઘણી વખત આવેદનપત્ર આપવામાં આવ્યું. આપ જાણો છો તેમ કે યુનિવર્સિટીના રોડ રસ્તા છેલ્લા 5 વર્ષથી સાવ ખાજાઈ ગયેલા છે. અવડી મોટી યુનિવર્સિટી, બે જિલ્લાને આવરી લેતી યુનિવર્સિટી, ગામડેથી આવતા વિદ્યાર્થીઓ, યુનિવર્સિટીના કર્મચારીઓ બધાને ચાલવામાં તકલીફ પડે છે. ઘણી એવી જગ્યા છે કે જ્યાં અકસ્માતોના બનાવ બનેલા છે અને વિદ્યાર્થીઓને વાગેલું પણ છે. યુનિવર્સિટીની નકામી નીતિને કારણે આજે જ્યારે ટેન્ડર બહાર પડી ગયેલું છે, રસ્તા મંજૂર થઈ ગયેલા છે, છતાં માત્ર ને માત્ર મળતા કોન્ટ્રાક્ટરના લાભ માટે થઈ ચોમાસાનું બહાનું કાઢીને એવું કહેવામાં આવે છે કે રસ્તા રિપેર અત્યારે ના થઈ શકે, નહીં કરવામાં આવે. ત્યારે આજ રોજ એનએસયુઆઈ તેમજ યુવક કોંગ્રેસ દ્વારા આશ્ચર્યજનક કાર્યક્રમ આપવામાં આવ્યો છે અને રસ્તાનું ખાડા પૂજન કરીને અને ભગવાન કુલપતિને સદબુદ્ધિ આપે એ માટે થઈને ખાડા પૂજનનો આશ્ચર્યજનક કાર્યક્રમ દેવામાં આવેલો છે.